Soch News, एक नई सोच के साथ।
કલોલના કપિલેશ્વર મહાદેવ મંદિર ખાતે જિલ્લા કક્ષાનો આયુષ મેળો યોજાયો. ગાંધીનગર કલેક્ટર મેહુલભાઈ દવે, જિલ્લા વિકાસ અધિકારી બીજે પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી પૂજાજી ઠાકોર, કલોલ તાલુકા વિકાસ અધિકારી અર્જુનસિંહ ડોડિયા તેમજ આરોગ્ય સમિતિ જિલ્લા પંચાયત ચેરમેન જયાબેન ઠાકોર અને કલોલ નગરપાલિકાના પ્રમુખ શૈલેષભાઈ પટેલ તેમજ ગાંધીનગર જિલ્લાના આયુર્વેદ અધિકારી ડોક્ટર ભાવનાબેન પટેલ, તાલુકા ડેલિગેટ રાજેશભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કર્યું. ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરના કપિલેશ્વર મહાદેવ મંદિર ખાતે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય આયુષ કચેરી, ગાંધીનગર જિલ્લા દ્વારા આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આયુષ મેળામાં ગાંધીનગર જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી પુંજાજી ઠાકોર તેમજ આરોગ્ય સમિતિ જિલ્લા પંચાયત ચેરમેન જયાબેન ઠાકોર અને કલોલ નગરપાલિકા પ્રમુખ શૈલેષભાઈ પટેલ તેમજ ગાંધીનગર જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર ભાવનાબેન પટેલ, તાલુકા ડેલિગેટ રાજેશભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિશેષ જિલ્લા કલેક્ટર મેહુલભાઈ દવે અને જિલ્લા વિકાસ અધિકારી બીજે પટેલ સાહેબ ઉપસ્થિત રહી કાર્યક્રમને ખુલ્લો મૂકી દીપ પ્રાગટ્ય કરી આયુષ મેળાની શરૂઆત કરી હતી. આયુષ મેળામાં 10 સ્ટોલ બનાવી કલોલ શહેર અને તાલુકાના તમામ દર્દી અને આયુષ મેળાનો લાભ આપવામાં આવ્યો હતો. આયુષ મેળામાં આવનાર દર્દીઓને રજિસ્ટ્રેશન બાદ મર્મ ચિકિત્સા, પ્રકૃતિ પરીક્ષા, general OPD, general homeo OPD, lifestyle disorder, દંતોત્પાટન, ચામડીના રોગો, શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર 1 દ્વારા આઉટરીચ કેમ્પ, પંચકર્મને લગતી માહિતી અને આયુર્વેદિક ઔષધિઓ સાથે આવનારા દર્દીઓને આયુર્વેદિક ઉકાળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગાંધીનગર જિલ્લાના દહેગામ, માણસા, ગાંધીનગર અને કલોલ તાલુકાના લાભાર્થીઓ મોટી સંખ્યામાં કેમ્પનો લાભ લીધો. આ આયુષ મેળામાં ગાંધીનગર જિલ્લાના તમામ આયુષ મેડિકલ ઓફિસરોએ સફળ બનાવ્યો.
આજે આપણા કલોલની અંદર સુપ્રસિદ્ધ એકદમ કપિલેશ્વર મહાદેવની અંદર આજે આયુષ્ય મેળાનું આયોજન કર્યું છે. આ આયુષ્યમાન મેળાની અંદર દરેક પ્રકારની જડીબુટ્ટીથી જે વપરાયેલી દવાઓ, હોમિયોપેથિક અને પંચકર્મ એ અનેક બીમારીઓ દ્વારા જે થતી રોગોનું નિરીક્ષણ માટે પણ અહીં આયોજન કેમ્પ કરવામાં આવ્યું છે. અને આજે કલોલની અંદર દરેક દર્દીઓ આ આયુષ્ય મેળાની અંદર લાભ લેવા માટે આવી રહ્યા છે. અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની, આપણા દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને આપણા ગુજરાતના ઉર્જા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની નીચે જે આજે આયુષ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. બસ ભાજપની સરકાર એક જ છે કે કેમ કરીને જેમ આપણે પહેલાં ઋષિ મુનિઓ જે આયુર્વેદિક દવાનો ઉપચાર કરીને અને લાંબુ આયુષ્ય જીવતા હતા, એ રીતે કલોલની જનતા પણ લાંબુ આયુષ્ય જીવે એ રીતે આ આયુષ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. એ બદલ આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે અહીં કલેક્ટર સાહેબ, બીડીઓ સાહેબ, નગરપાલિકાના પ્રમુખશ્રી, તમામ અધિકારીઓ હાજર રહી અને સુંદર મજાનું આયુષ મેળાનું આયોજન કર્યું તે બદલ કપિલેશ્વરના મહંતશ્રી અને તમામ અધિકારીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું.
નમસ્તે. આજે કલોલના કપિલેશ્વર મહાદેવના પ્રાંગણમાં આપણે જિલ્લા કક્ષાનો આયુષ મેળાનું યોજી રહ્યા છે અને એ મેળામાં આ માનનીય કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, માન્ય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી, માનનીય ધારાસભ્ય શ્રી બધાએ એને ખુલ્લો મૂકીને અને આ પ્રદર્શનને બધું નિહાળીને દર્દીઓ સાથે વાત કરીને ખૂબ જ પ્રશંસા કરી છે. કલોલની જનતા માટે આપણે આ આયુષ મેળો એટલા માટે રાખીએ છીએ કે કલોલની જનતા અને આપણી ભાવિ પેઢી, આપણા બાળકો જાણે કે આયુષ પદ્ધતિ શું છે, એ કેટલી ઉપયોગી છે અને આ જાણવા માટે આ એ લોકો અપનાવે એ ખૂબ જરૂરી છે. એટલા માટે એમને જાણવું જરૂરી છે અને ભારત સરકારનું આયુષ મંત્રાલય આ માટે ખૂબ કટિબદ્ધ છે કે લોકો ઘર દીઠ આયુષનો ઉપયોગ કરે. આપણા પરમ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આયુષ પદ્ધતિ પર ખૂબ જ ભાર મૂકે છે અને એટલે જ એમણે આજે છેલ્લે રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ, આપને ખબર જ હશે કે દર ધનતેરસને રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ જાહેર કરવામાં આવ્યો છે 2015ની સાલથી. અને આ વખતે જે આપણે રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ ઉજવ્યો એમાં આપણા પરમ આદરણીય વડાપ્રધાન શ્રીએ પ્રકૃતિ પરીક્ષણ અભિયાન મુહિમ ચાલુ કરાવડાવી છે અને ખુદ રાષ્ટ્રપતિ શ્રી અને વડાપ્રધાન શ્રીએ પણ આ રીતે પોતાનું પ્રકૃતિ પરીક્ષણ કરાયું અને પોતે સ્વસ્થ રહેવા માટે શું શું ફેરફાર કરવાના છે એ પણ જાણી લીધું. તો કલોલના નગરવાસીઓને અને જિલ્લાવાસીઓને અમારો હાર્દિક જિલ્લા આયુષ તંત્ર વતી અનુરોધ છે કે આપ પણ આયુષ પદ્ધતિને અપનાવો, તમારી શરીરની પ્રકૃતિ વિશે જાણો અને અમારે જે આ ડોક્ટરોની ટીમ, આયુષની ટીમ જે તમારી માટે કટિબદ્ધ છે, તમને સ્વસ્થ રાખવા માટે, સ્વસ્થ સમાજના નિર્માણ માટે કટિબદ્ધ છે, તો આવો આપણે બધા સહભાગી થઈને એક સ્વસ્થ સમાજનું નિર્માણ કરીએ.